કાઠિયાવાડી વિલેજની એક નવી બ્રાન્ચ આપણા વડોદરાના માંજલપુરમાં ઓપન થઈ ગઈ છે. વડોદરાનું આ એક મલ્ટી ક્યુઝન રેસ્ટોરન્ટ છે, જ્યાં તમને કાઠિયાવાડી, ગુજરાતી, પંજાબી, રાજસ્થાની, ચાઇનીઝ આ દરેક ફૂડ આઇટમ એક જ રેસ્ટોરન્ટમાં મળી રહેશે. દરેક ફૂડ આઇટમનો ટેસ્ટ તમને ઓથેન્ટિક લાગશે, કેમ કે દરેક ઝોનર માટે અલગ અલગ શેફ રાખેલા છે. રેસ્ટોરન્ટમાં જમવાની સાથે સાથે અહીંયાનું એમ્બિયન્સ અને સિટિંગ અરેન્જમેન્ટ પણ ખૂબ સરસ છે. અહીંયા અમે પંજાબી અને કાઠિયાવાડીમાં ઘણી બધી આઇટમ ટેસ્ટ કરી હતી, જેમાં પંજાબીમાં પનીર જાફરાની ટીકા, રાજા રાની, પનીર લબાબદાર, ચાઇનીઝમાં વેજ ક્રિસ્પી અને મંચુરિયન ડ્રાય, મસાલા ચીઝ પાપડ, બટર કુલચા અને કાઠિયાવાડીની વાત કરું તો દહીં તિખારી, લસણિયા બટાકા, સેવ ટામેટા વઘારેલો રોટલો, કાઠિયાવાડી ખીચડી કઢી અને કાઠિયાવાડી ટોકરી. અને તમે જમવા જાઓ તો આ રૂમાલી કરારી અને રજવાડી કાજુ જરૂરથી ટ્રાય કરજો. અને કાઠિયાવાડી જમવાનું હોય એટલે છાસ, પાપડ, રોટલા, રોટલી, ભાખરી તો મળવાનું જ છે. અને હા, અહીંયા તમે પાર્ટી બુકિંગમાં અનલિમિટેડનું ઓપ્શન પણ કરાવી શકો છો. અમે જ્યારે જમવા ગયા ત્યારે બર્થડેની ઇવેન્ટ્સ હતી ને ઘણા બધા ફેમિલીઝ આવ્યા હતા. અને તમને જણાવું તો માંજલપુર બ્રાન્ચનું ઓપનિંગ શ્રી વ્રજકુમારજી ગોસ્વામી મહારાજના હસ્તકે થયેલું છે અને હવે કાઠિયાવાડી વિલેજ દ્વારકા અને ભાયલીમાં પણ જલ્દી ઓપન થવાનું છે. તો તમે પણ જો ફેમિલી સાથે જમવા જવાનો પ્લાન કરતા હોવ તો કાઠિયાવાડી વિલેજમાં જરૂરથી જજો અને આપણો આ વિડીયો બતાવશો તો દસ ટકા ડિસ્કાઉન્ટ પણ મળવાનું છે. એડ્રેસની વાત કરું તો ફર્સ્ટ ફ્લોર, લા મેજેસ્ટી કોમ્પ્લેક્સ, આઈસીઆઈસીઆઈ બેંકની બિલકુલ ઉપર, તુલસીધામ ચાર રસ્તા, માંજલપુર, વડોદરા. તો પછી બિલકુલ રાહ જોયા વગર કાઠિયાવાડી વિલેજની જલ્દીથી મુલાકાત લેજો.